ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, વાગી ગયા છે નવ. કાલે દાણા હમા થઈ ગયા, બી હમા થઈ ગયા, એટલે આજ થોડીક નિરાત હતી. સવારમાં પાણી નહોતું આવવાનું એટલે ઉતાર્યા મોડા સુધી. હા, શું કે ભાઈ,
કઈ નથી કહેતી, રોટલી કરી દેવાની, ખાઈ લે.
નાસ્તાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, રોટલીને ચા બનવાના છે, ખાઈ લઈએ. આજ મોડા સુધી ઉતાર્યા.
હમ.
અને અમારા પ્રિયાંકભાઈ બ્રશ કરે છે, તમે જોઈ લ્યો. હા ભાઈ, શું કરે? જો બ્રશ કરે. કર લે બ્રશ કર લે, ભલે હાલો. ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ દાણા તો હમા થઈ ગયા છે, પણ હવે જે ધૂળવાળા ફાડા હોય એનું કામ બાકી હતું. અને આમાં જો ધૂળ છે, જો હવે આ ફાડા છે ને હમા થવામાં બહુ અઘરા છે, એટલે હવે આનો આપણે એક નવો ઉપાય કાઢ્યો છે. હાલો તમને બતાવું. કેમ કે આ ફાડા છે ને, આ ફાડા ધૂળ હમી થાય એમ નથી. ધૂળે એટલી છે ને ફાડામાં શું વીણવું ને શું નહીં ખબર નથી પડતી. એટલે હવે એનો નવો ઉપાય આપણે ગોઈતો છે ને એ છે જો આ ધોવાનું. પાયલ અહીં ધોઈ છે, પાણીનો નળ ચાલુ કરી અને ધોવે એટલે ધૂળ ધૂળ વહી જાય. જો દેખાય પાણી, ધૂળમાં આમ રાખે સાયણા પાણીમાં ધોઈ ધોઈ પછી દાણા દાણા વધે, ધૂળ ધૂળ વહી જાય. તગારું ભરવાનો આપણો કેસ આવ્યો. અને જો આ હવે અહીંયા સુકાય છે, જોઈ લ્યો, અહીં સુકવા દેખાય. ધોઈ ધોઈને સુકવી દે, પછી આને છે ને પીલાણમાં જવા દેવાના, એટલે આનું નીકળશે તેલ. પછી સિંગ તેલ નીકળશે ને એ સિંગ તેલ આપણે ખાવું, ખીચડી ને સિંગ તેલ, બરોબર. હા, હવે આપણે ભરી લઈએ આમાંથી સબલું. હે હા, બીજો ખાટલો ઢારવો પડશે એમ કે સબલું ભરાઈ ગયું, પણ હવે મોબાઈલને બે તો કેમ ઉપાડવા અઘરો વિષય છે.
And try will be success. જો ફ્રેન્ડ્સ, હવે આપણે લઈ લીધું છે સબલું અને એ સબલાને આપણે લઈ લીધું કઈડમાં. હવે આપણે ઉપડી ગયા છે સબલું લઈને ધોવા માટે. તો ચાલો જોડાયેલા રહ્યો. એટલે પાયલ કેમ ધૂળ ધોવે.
નિયંત્રણ તગારા છે કે હજી વધારે
આ બે ત્રણ છે. જો આ પાયલને આપણે આવી દીધું, અહીંયા નાખ્યું પાયલે પાણી. હવે કરશે આગળ નળ ચાલુ.
ગોઢાડીની ધૂળ ધોઉં છું.
ગઢાડીની ધૂળ જોઈ ફાડા ઓલા બગડેલ દાણાના અંતે મોટો દાણો નહીં એટલે
આડા બહુ થયા કાંઈ છે. આ બારીક ધૂળ હતી, ચાયરે જાતી નહોતી અને આવું બધું છે.
આ ધૂળના દાણા ને ફાડાની કોઈ દી આમ ધોવા જ પડે. એ કોઈ દી છે ને ચાયરે ને ફાયરે ને મેળ આવે નહીં. આ ધોવાઈ જાય એટલે ધૂળ ધોવાઈ જાય ને દાણા વધે વાહ, દાણા પછી હુકવી દેવાની. પછી આપણે એનું તો પીલાણ જ કરવાનું છે, એનું કઈ બીજું તો કરવાનું છે નહીં.
એમાં કેટલી ધૂળ છે દેખાય?
જો દેખાય સબલામાં ધૂળ, ગારો, હા હા ગારો ગારો. જો કર્યા નળ ચાલુ. હમ એટલે પીલાણમાં જવા દેવાનું છે એટલે હાલે વાંધો ન હવે. આને પલાળીએ તો એ હુકવીને તેલ કઢાવી નાખીશું. ગારો જો હવે આપણે આ હુકવવાનો કે આપી દીધો છે. આપણે હવે અહીંયા હુકવીશું. જોઈ લો અહીંયા એને આમ ઠલવી દેવા, પછી આમ એ આમ હાથ ફેરવી દેવાનો. એવું પાટલો પાટલો વાંગી તારા વજન પ્રમાણે પાટલો હાલે એમ નહોતો, એટલે એ કઈ વાંધો નહીં.
લાવ લેવલ
હેવી લોડેડ ગાડી. જોઈ લો ગારો, જો ગારો ક્યાં ચલાવવો. જો હાલો ફ્રેન્ડ, તો હવે ધોઈ નાખીએ બધા દાણા હવે. રેડી?
પ્રિયંકમાં નથી ને નળ પાસે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે, કારણ કે લાગી ગઈ હતી કડકડતી ભૂખ. વાગ્યા છે એ અને પાયલ બનાવે છે બાજરાનો રોટલો અને આજે બની ગઈ છે અડદની દાળ. હવે કેમ બનાવી રસાવાળી? આમાં શું બનાવ્યું?
બીજું કઈ ન બનાવ્યું એ તો મારે તકમરિયો બનાવ્યો.
આ શું પલાય? તકમરિયા પલાયરા. ચાલો તો બાજરાનો રોટલો બને એટલે હમણાં આપણે ઠંડી ઠંડી છાશ, અડદની દાળ, બાજરાનો રોટલો જમવા બેસીએ, એટલે તમે પણ આવી જાજો જમવા. ચાલો ફ્રેન્ડ્સ,
હેતવીને કીધું કે વાટકા લઈ લે, તો બે વાટકા દઈ દીધા.
ભાઈ જોઈ લો. ચાલો ફ્રેન્ડ, તો તમે પણ જમવા આવી જાઓ, અમે બેસીએ જમવા. જલ્દી જલ્દી હવે જમી લઈ.
મેં સુધારી નહીં હાલે. હેલો ફ્રેન્ડ, તો જો આપણે બધા માંડવીના દાણા ધોઈ અને વયા ગયા હતા ઘરે. ઘરે જઈને અડદની દાળ તો હું બનાવીને આવી હતી. ઘરે જઈને રોટલા બનાવ્યા, જમ્યું અને જમીને અમે અત્યારે પાછા સુઈ ગયા હતા અને અત્યારે આવી ગયા વાડીએ. અને જો એટલા બધા બબલા લઈ આવ્યા છોકરાને ખાવા હાટુ. અને હેતવી, પ્રિયાંક, ગૌતમ અને ધાર્મી પણ આવી છે. એ ગયા છે વા બાજુવાળાની વાડીએ, સાહ નાખે છે ને ત્યાં જોવા ગયા. હમણાં આવી છે અહીંયા. જો પ્રિયાંક ને ગૌતમ તો આવે છે ને ધાર્મી ને હેતુ બન્યા છે, હમણાં આવી જાય. અને બધા જો દાણા હમા થઈ ગયા આપણા. અને એટલા હે ને એ ઓલા ગુગળા ને એ નીકળ્યું છે, ઓલા એટલા ફાડા નીકળ્યા, એ બધા હમા કરી અને આજે બાસકા ભરીને જવા દેવાના છે. અને જો હેતુ ને ધાર્મી આવી ગયા અહીંયા તડકાના. અહીં હિંડોળે બેસીને રમો બે, તો ક્યાં રમવું? જો આમ સાહ બધા આખા ખેતરમાં નખાઈ ગયા, ઓલા બાજુવાળાના ખેતરમાં નખાઈ ગયા, અમારા ખેતરમાં નખાઈ ગયા અને આ ખેતરમાં નખાઈ ગયા. અને આ મેં છે ઓરવણાની માંડવી, ત્યાં લીલું દેખાય છે. બે ભાઈઓના ભાગ છે ત્યાં છે, વચારાના ભાગમાં નથી. પાણી હોય એટલે કઈ રહી છે ઓરવણાની માંડવી. અને અહીંયા તડકો લાગે થોડો થોડો, પણ થોડો થોડો પવન તો બહુ છે, વાદળછાયું વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે. ગયા બાજુવાળાની વાડીએ અને જો ravna કેવા પાકી ગયા, કેવા ને કેવા ravna પાકી ગયા.
એ એના પપ્પા જેવી છે. એ તારે હાથ ફેરવા તારે વાહે વાહે જ આવે ને. ને આપણે જવું જમરૂક તોડવા. ધાર્મી બેન આવ્યા ને અને જમરૂક બમરૂક ખવડાવીએ. આ જમરૂખડી છે ને ધાર્મીને ભાગમાં આવી છે તો જમરૂખ ખાય છે, બાકી કાંઈ નહીં ભાઈ. દેખાય તમને જમરૂક ક્યાંય? તારી ભાગતી નહીં, દોડતી. આવી ગયા સિઝન ના પેલા રાવણા, પછી આ ઝાડવીથી તોડીને તાત્કાલિક લાઈવ કેરી લઈ આવ્યા.
વારે વાહ, વારે વાહ,
અને આ બે બદામ ખાઈ ઉપરથી ફટાફટ. જો આ ઓર્ગેનિક, પછી ખાઈને પછી પાંચ વર્ષ વધારે જીવીએ.
વાહ.
હાલો એટલી આ ધોઈ જાય એટલે એ સીડ ઓલી લાગી ને તો એ વહી જાય, પછી આપણે ખાઈએ. હાલો પવનનો વહી જાય.
ભાઈએ ચાલુ કરી દીધા. ભાઈ હું કા
કોણ લઈ આવ્યું ભાઈ? મમ્મા કે તો ધાર્મિક દીદી દીદી. હાલો આપણે વાંધે આવીને ખાઈએ.
તો આવું બધું તાજું તાજું ખાવા મળે જો વાડીએ ગામડે રહેતા હોય.
કેવા સરસ છે આમ જો,
આ અમારી ગાંડી નગરી gir, આવી જાઓ ગીરમાં, આવી જાઓ ગીરમાં.
સરસ જરા.
હજી તો બધું આપણે gir બતાવવાનું છે, ચોમાસું વરસાદ આવે એટલે
હા મસ્ત બનાવી છે, મસ્તી. અને પછી બધું ખવડાવવું પડે ને, વાડીએ શું કરવા આવે? બધું ખાવા પીવા મજા કરવા આવે.
મજા આવી ને ધાર્મિક વાડીએ.
હાલો વાહ અહીંયા જાય આપણે.
કેરીમાં કરે છે ખેર. જો અહીંયા સુધાર્યું છે એવું કટ્ટું મારીને આગળ જોજો, જોઈ ગયા કેમ બાકી
ખાતા રહો, એને ખાવાનું મન થઈ જાય ને.
કાંઈ ઘટે નહીં.
રસ ભરી કેરી હાલે બધાને કરી દો.
એક એક પીસ કાઢતું જવાનું, ખાતું જવાનું. નવી ટેકનિક આવી ગઈ.
એમ ના ખવાય, આમ ખવાય. તારે જો એ તો કરી દો બાબુ.
જો વારે વાહ, આંબાની પાકેલી કેરી હો, કેવી લાગે તારે?
પાછી લાય હું ગમે.
નેચરલ ઓર્ગેનિક પાકેલી. આ ઓલા કાર્બેટ ને આ તે નાખેલી એવી નહીં, ઝાડવેથી પાકેલી કેરી એટલે.
આ ઝાડવેથી તોડી લઈ આવ્યા, પણ ત્યાં કૂતરું હતું ને એટલે શૂટિંગ ઉતારવા ન પૂગી. ફોન તો જો હેતવી ની વા.
અરે વાહ.
તમે હા તમે તમે છોડ્યો કાઢ નાખ મોટું.